જય ગુરુદેવ.
દેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક પ્રશ્ન હતો.
હા
ઘણા વ્યક્તિઓ એમ કે મૌન થઈ જાઓ, તો મૌન થઈ જવાથી મોક્ષ મળી જાય એવું ખરું?
હા. ઘણા કહે છે મૌન થઈ જાઓ તો મૌન થઈ જવા મૌન થઈ જવાથી મુક્તિ અરે મોક્ષ થઈ જાય શું?
હમ. હા હા, મોક્ષ કે મુક્તિ એમ.
હા હા, તો ધ્યાનથી સાંભળો.
હા.
ઘણા કહે છે મૌન થઈ જાઓ, બરાબર? તો મૌન થઈ જવાથી મોક્ષ થાય શું? બરાબર? કે થઈ જાય શું? બરાબર? હા, તો ધ્યાનથી સાંભળો. માનો કે કોઈ સંસારી વ્યક્તિ છે, બરાબર? હવે એ જો મૌન થઈને બેસી જાય તો એનો જીવન નિર્વાહ કેમ ચાલે ભાઈ? કારણ કે શબ્દોના મારફતે જ બધી લેતી દેતી થાય છે. બોલવું તો પડે જ, બોલ્યા વગર કોઈ કામ થવાનું છે? હે? હવે ઘણા કહે છે કે મૌન થઈ જાઓ, તો જેને મૌન થવાનું કીધું તો એને કઈ રીતે કીધું બોલ્યા વગર? એ ખુદ એ બોલે જ છે એ સાબિત થયું ને? તો એ ખુદ મૌન નથી. જે સ્વયં મૌન નથી એને બીજાને મૌન થઈ જવાનું કહી જ ન શકાય, બરાબર? માની લ્યો કે મૌન થઈને બેસી ગયા, બરાબર? કોઈ ફક્કડ છે, ચલો સંસારમાં નથી, તેને બોલવાની કંઈ જરૂર નથી, બરાબર? તો એ મૌન થઈને બેસી ગયા, રાઈટ? હવે મૌન થઈ જવું એટલે બોલવાનું બંધ કરી દેવાનું, બરાબર? તો બોલવાનું બંધ કરીને બેસી ગયા તો બહાર જે બોલે છે એ આ ચેતન મન બોલે છે. હોઠ, કંઠ, જીભ, હે મન શરીરનો સહારો લઈને બોલે છે, રાઈટ? તો હવે એને બોલવાનું બંધ કરી દીધું, પરંતુ બોલવાનું બંધ કર્યું બાવન અક્ષરી શબ્દોને, તો આંતરિક જે સંકલ્પો અને વિકલ્પો શરૂ થયા એનું શું કરવાનું ભાઈ? હે, એને ક્યાં નાખવાના? આંતરિક જે સંકલ્પ વિકલ્પ શરૂ થયા એને ક્યાં નાખશો બોલો? હે, એક વિચારો જેવી વાત નથી. હું ઘણીવાર એક વાત કરું છું કાચબા વિશેની, બરાબર? કે કાચબો કોઈ પણ માર્ગ ઉપર ચાલ્યો જતો હોય, બરાબર, તો એ કાચબાને જ્યારે કોઈ પણ પ્રકારનો ભય પ્રગટ થાય ત્યારે એના પાંચો અંગ અંદર ખેંચી લે. જેમ કે ચાર પગને એક એનું મસ્તક, બરાબર. હવે પાંચે પાંચ અંગ એના એને અંદર ખેંચી લીધા એટલે કાચબો મૌન થઈ ગયો સમજી લ્યો, બરાબર. તો એ તો એની કર્મે ઇન્દ્રિયો અંદર ખેંચી લીધી. જેમ કે મૌન થવા માટે આ જીભ ઇન્દ્રિય, બરાબર. તો આ પાંચ કર્મે ઇન્દ્રિયો જે છે, હાથ, પગ, લિંગ, ગુંદા અને વાણી, આ કાચબે અંદર ખેંચી લીધી. એટલે વાણી આવી ગઈ એમ, એટલે બોલવાનું બંધ થઈ ગયું, બરાબર. તો કાચબો થયો સલામત. એક જગ્યાએ બેઠો રહ્યો કાચબો, કોઈને ખબર ન પડે, બરાબર. કોઈ હિંસક પ્રાણીઓને, કોઈ પક્ષીઓને જે કાચબાઓનો શિકાર કરતા હોય ને, એટલે કાચબો સલામત થયો. પણ કઈ જગ્યાએ સલામત થયો? એ તો શરીરથી સલામત થયો ને, એ તો જીવ દશામાં આવી ગયો. હે, અંદર એને તો કર્મ ઇન્દ્રિયોને ખેંચીને, પણ આંતરિક જે ઇન્દ્રિયો શરૂ થાય છે, મનચિત બુદ્ધિ અહંકાર સંકલ્પો વિકલ્પો, એનું ભાઈ શું કરવાનું? તો એ જે આંતરિક ઇન્દ્રિયો જે છે તે આંતરિક ઇન્દ્રિયો જ્યારે એ આત્મા પોતાની અંદર ખેંચે, સ્ટેપ બાય સ્ટેપ, હે, ક્રિયાને અટકાવી દે, અહંકારને બુદ્ધિમાં સમાવી દે, બુદ્ધિને સંકલ્પ વિકલ્પ કરતું અવચેતન મનમાં સમાવે, અવચેતન મનને ચિત્તમાં સમાવે, પછી ચિત્ત એ કર્ણ દ્વારા, કર્ણ એટલે ક્રિયાથી જ્યાંથી પ્રગટ થયું હતું ત્યાં સોહમરૂપી હંસમાં સમાવે ને સોહમરૂપી હંસ શબ્દ આત્મ સ્વરૂપ બની જાય ત્યારે એ મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. ત્યારે એને સાચું મૌન કહેવાય છે. સાચું મૌન કોને કહેવાય છે? આત્મ અવસ્થાને મૌન કહેવાય છે. મૌન થઈને બેસી જાઓ, શું મૌન થઈને બેસી જાવ તો મુક્તિ થઈ જાય? કંઈ ન થાય. હે, બોલ્યા વગર તો માય ખાવાનું નથી પીરસતી, બોલવું તો પડશે જ. પણ આત્મ અવસ્થાને જે પ્રાપ્ત કરી લેશે, આ છે સાચું મૌન.
કારણ કે સાચું મૌન, સાચા મૌન પાસે તમામ ક્રિયાકાંડ બંધ થઈ જાય છે, અટકી જાય છે. આ હું નથી કહેતો, ઘણીવાર હું બોલ્યો છું, ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે અર્જુનને કે હે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. સ્થિત પ્રજ્ઞાનો અર્થ છે આત્માની અંદર સ્થિર થઈ જવું. તો આત્માની અંદર કોણ સ્થિર થઈ ગયા? આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ટોટલ એ આત્માની અંદર સ્થિર થઈ ગયા, ત્યાં કોઈ ક્રિયાકાંડ રહેતો જ નથી, બધું બંધ, અટકી ગયું. આને કહેવાય છે સાચું મન. પછી એ આત્માની ઉપર જ્યારે પરમાત્મા કૃપા દ્રષ્ટિ કરે ને સ્વયં પરમપિતા પરમાત્મા એ આત્માને પોતાની અંદર સમાવી લે, એને કહેવાય છે પરમ મન. મન અને પરમ મન, કારણ કે મૌન થવાથી પણ કાંઈ ન થાય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવાથી કાંઈ ન થાય. એ તો આત્મા ફરી પાછું પ્રગટ કરી શકે છે ને, કારણ કે આત્માએ તો મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર પ્રગટ કરીને સગળી દુનિયા બનાવી છે. તો ફરી પાછો આત્મા આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર પ્રગટ કરીને ફરી પાછી આ બધું ન બનાવે એની શું ગેરંટી છે? હે? પરંતુ આત્મા જ્યારે પરમાત્મામાં સમાઈ જાય છે ત્યારે એ સંપૂર્ણપણે સલામત બની જાય અને આત્મ સ્વરૂપ આત્મ સ્વરૂપમાં આવીને પછી એ પરમાત્મ સ્વરૂપ બની જાય. અને પરમાત્મ સ્વરૂપ જ્યારે બની જાય છે ત્યારે એ જોતો, બોલતો, સાંભળતો બંધ થાય છે. બોલતો બંધ થાય છે, જોતો, સાંભળતો ને બોલતો બંધ થાય. આને કહેવાય છે પરમ મન. મૌન થઈને બેસી જાવ. શું મૌન થઈને બેસી જાવ મુક્તિ થઈ જાય? કોઈ દિવસ ન થાય. હે, સ્ટેપ બાય સ્ટેપ બધું કાઢી નાખવો પડે કચરો. કચરો સાફ થયા પછી તમે મૌન કરો. કચરો ક્યાં ભર્યો? ચિત્તની અંદર. અનેક જન્મોનો આ ચિત્તની અંદર કચરો ભરેલો છે વિષય વાસના રૂપી. એ કચરો ચિત્તની અંદરથી જે વિષયો જ્યાં સુધી સાફ ન થાય, ચિત્ત નિર્મળ ન થાય. માતા ગંગા સતી કહે છે ને પાનબાઈને કે નિર્મળ ચિત્ત કરીને પાનબાઈ આવો મેદાનમાં, તો ચિત્ત નિર્મળ, હે મળ એટલે મેલ, એક પણ મેલ ન રહેવો પડે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું હું મેં મેં, કથણી બકણી, ટોટલ હટી જવું પડે. ટોટલ હટી જાય ને ચિત્ત જ્યારે નિર્મળ બની જાય છે અને એક પણ પાપ કે પુણ્ય, સંકલ્પ કે વિકલ્પ કાંઈ રહેતું નથી. ટોટલ હિસાબ કિતાબ જ એનો પૂરો થઈ જાય. ત્યારે એ ચિત્ત સંપૂર્ણપણે આત્મામાં સમાય, પછી એ આત્માની અંદરથી કાંઈ પ્રગટ ન થાય. કારણ કે ચિત્તમાં જે વિષયો ભર્યા હતા, ચિત્તમાં જે પાપ પુણ્ય ભર્યા હતા, એને લઈને જ આ આત્મા ચોરાસીની ચક્કર કાપી રહ્યો છે. પણ ટોટલ હિસાબ કિતાબ પૂરો થઈ જાય પછી કાંઈ લેતા લેતી દેતી રહીએ. માનો કે તમારી અને મારી વચ્ચે કોઈ લેતી દેતી થઈ, તમે કે મેં દસક હજાર રૂપિયા કોઈ આપણે એકાબીજાને આપ્યા, બરાબર? તો જ્યાં સુધી હું તમારું ટોટલ કરજ ન ચૂકવી દઉં ત્યાં સુધી હું મુક્ત થઈ શકું? કે તમે મારું ટોટલ કરજ ન ચૂકવી દો ત્યાં સુધી તમે મુક્ત નથી. તો ટોટલ કરજ ચૂકવાઈ ગયા પછી જ આપણે મુક્ત બની શકીએ, પછી જ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. કારણ કે કર્મનો કોઈ પણ હિસાબ કિતાબ બાકી હોય ત્યાં સુધી મુક્તિ સંભવ જ નથી. હે, ત્યાં સુધી મુક્તિ સંભવ જ નથી. બધો હિસાબ કિતાબ કપાઈ જવો પડે, હિસાબ કિતાબ પૂરો થઈ જવો પડે, પછી તમે આઝાદ થાવ છો, બરાબર? તો ઘણા કહે છે મૌન થઈ જાઓ, તો મૌન થઈ જવાથી મોક્ષ થાય શું? કદાપી ન થાય. આત્મ અવસ્થાની અંદર મૌન થવાનું છે, આત્મ અવસ્થામાં. ત્યાર પછી પરમાત્મ અવસ્થામાં જ્યારે આપણે જાય ને પરમાત્માની કૃપા થાય ને પરમાત્મા પોતાની અંદર સમાવી લે ત્યારે મોક્ષ થાય. અને સાચી મૌન અવસ્થા તો આત્મ અવસ્થા છે, એ મૌન અવસ્થા છે. હું જીભ કાપીને બંધ કરીને બેસી જાઉં એ મૌન અવસ્થા છે, એ નહીં. અંદરના સંકલ્પ વિકલ્પો ક્યાં જાય, એને ક્યાં નાખવાના? એટલે આ બધી વાહિયાત વાતો છે. મૌન થઈ જાઓ, મૌન થઈ જાઓ, મૌન થવાથી કાંઈ ન થાય. પહેલાં તો સત્કર્મ કરો, સત્યનો માર્ગ અપનાવો, લેશ માત્ર ખોટું બોલાય નહીં, છલ કરાય નહીં, કપટ કરાય નહીં, ઈર્ષા કરાય નહીં, નિંદા કરાય નહીં, વાદ વિવાદ કરાય નહીં, ખેત ખોદણી કરાય નહીં અને કોઈનો ઉપયોગ કરાય નહીં. અત્યારે જાજા ભાગે ઉપયોગ જ કરવાવાળા છે. એટલે હું ઘણીવાર કહું છું કે શેરડીના સિચોડામાં શેરડીના કાઢી નાખીને એનો રસ કાઢી લે અને પછી તમને ફેંકી દે. તમારી પાસે કાંઈક જ્યાં સુધી એને મેળવવું હોય ત્યાં સુધી તમારી સાથે સારા સારા સંબંધ રાખે, હે? અને તમે એને કાંઈ આપતા બંધ થઈ જાઓ તમારી સંબંધ તોડી નાખે, પછી તમારા વિરુદ્ધમાં બોલવા માંડે. તમે કદાચ એને કહો કે ભાઈ આવો તો એ આવે નહીં, તમારું કામ ન કરે, કારણ કે તમારાથી એનો સ્વાર્થ પૂરો થઈ ગયો. તો આવું છે, બધા સ્વાર્થના સગા છે. હેતુ રે વિના ના હોય હેત જગમાં. હે, પૈસે કી પહેચાન યહાં, ઇન્સાન કી કિંમત કોઈ નહીં, સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં. એટલે બધા સ્વાર્થના સગા છે. એક જ પરમપિતા પરમાત્મા એવા છે જેને કોઈ સ્વાર્થ નથી. અને બીજા સાચા દેહધારી સદગુરુ, પ્રેમાળ, ઇન્દ્રિયાતીત, વિષય વાસના રહિત, શીલવંત, ગુણાતીત, એ સાચા સંતને કોઈ સ્વાર્થ નથી. ત્રીજા જન્મદાતા, જન્મ દેનારી માં, એને પણ કોઈ સ્વાર્થ નથી તમારી ઉપર. તમારું પહેલેથી જ ભરણ પોષણ જતન કરીને તમને મોટા કરે છે. માત્ર એ માતાને પ્રેમ જ છે પોતાના બાળક પ્રત્યે. એમ સાચા દેહધારી ગુરુને પણ પ્રેમ જ છે પોતાના શિષ્ય પ્રત્યે. એમ પરમાત્માને પણ પ્રેમ જ છે સુરતા પ્રત્યે કે પોતાના બાળક આત્મા પ્રત્યે. હે, પરંતુ એ પ્રેમને લાયક આપણે બનવું પડે છે. અત્યારે ઢોંગી પાખંડી ગુરુ ચેલિયું ચેલા બનાવીને એના પૈસા હડફે છે. આ સ્વાર્થ થયો કે પ્રેમ થયો? અને ચેલિયું ચેલાય હે પૈસા આપે છે, તો આ એને જ્ઞાન વેચાતું લીધું કે ફ્રીમાં મળ્યું? તો સાચા ગુરુ તો ફ્રીમાં જ્ઞાન આપે, અને વેચાતું લે એટલે એ વેચાતો લેનારો એનો કસ્ટમર છે અને એ ગુરુ વેપારી છે, આ સમજી લેજો. બરાબર? આવાથી મુક્તિ ન થાય, હું ઘણી વાર કહું છું. બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યે કે તમારા પ્રશ્નનો તમને ઉત્તર મળી ગયો હશે. હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.